ચલો, આ શિકારી છોડ છે. શું નામ છે એનું?
શિકારી છોડ.
શિકારી એટલે શિકાર કરવો. શિકારી એટલે શિકાર કરવો. છોડનું નામ શિકારી છે. નામ પરથી જ ખબર પડી જાય કે જીવજંતુઓને શું કરતો હશે? શિકાર કરતો હશે. બીજું કળશ પર્ણ. એનો આકાર કેવો છે? કળશ જેવો. કળશ જોયો ને તમે? કળશ જેવો. અને હન્ટર પ્લાન્ટ. હન્ટર એટલે શિકારી અને પ્લાન્ટ એટલે છોડ. એનું નામ શું છે? હન્ટર પ્લાન્ટ, શિકારી છોડ, કળશ પર્ણ. આ એક પ્રકારનો કળશ જેવો આકાર છે. કોઈ પણ જીવજંતુ, ઉંદર, દેડકો છે, નાના નાના કીડી મકોડિયા, પતંગિયા જેવા નાના નાના જીવજંતુઓ ફરતા ફરતા આવે છે, તો એનો આકાર જ એવો કળશ જેવો છે, એટલે જીવજંતુ એને સુગંધ કેવી ખાસ પ્રકારની સુગંધ છે, એટલે સુગંધ લેવા માટે જીવજંતુઓ ત્યાં જાય છે. તો એ જાય છે એટલે તરત જ આ જે એનું ઢાંકણું છે ને, કળશ પર્ણનું વનસ્પતિનું ઢાંકણ એ પાનનું બનેલું છે. જેવો જે જીવજંતુ ત્યાં જાય એટલે ઢાંકણું શું થઈ જાય છે? બંધ થઈ જાય. શું થઈ જાય છે? બંધ થઈ જાય છે અને એ છોડ શિકાર કરી લે છે. જીવજંતુ હોય કે નાનું મોટું જીવજંતુ, કીડી મકોડા જેવું, પતંગિયા જેવું, એને શું કરે છે? શિકાર કરી લે છે અને એમાંથી એ છોડનો વિકાસ થાય છે. આ છોડ ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા અને ભારતના મેઘાલય રાજ્યમાં આપણને જોવા મળે છે. જોયો ને કેવો ચાલાક છોડ છે? એને શિકાર કરવાનો રસ્તો કેવો ચાલાક છે. જોયો ને, નામ પરથી ખબર પડે કે કયો છોડ છે આ? શિકારી છોડ, હન્ટર પ્લાન્ટ. શું કહેવાય એને? Hunter plant. અને બીજું નામ કળશ પર્ણ. એનો આકાર કળશ જેવો છે અને ઉપર શું છે? પાંદડું. એટલે એનું નામ શું છે? કળશ પર્ણ.